Everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ મારે જવાનું છે સસરાને ત્યાં, તો પેલા ભાનાબેનને બધા બેઠા મળી લઈએ. ચાલો ત્યાં ભાઈ આ વખતે વિજય તો નથી આવવાના, દિવસોનો વિજય નથી આવ્યા, તો હું અને મારા નવા સાડુભાઈ રાહુલ એ ગામમાં જ છે, તો એ પણ આવે છે, તો ત્યાં છે જમવાનું. તો ચાલો ફટાફટ જઈએ. તો ભાઈ મારે જવાનું છે સસરાને ત્યાં જમવા, અને આ બધાને હું કહું કે હાલો, પણ આવતા નથી. ભાનાબેન
એક વાર એક વાર હું રાહ જોઉં, હું તો રાહ જોઉં
એક વારે નથી.
લોકોનો પ્રેમ ભાવ તો લોકો
કયા મને કે
તારું પણ તારું ખોટું બોલ્યો કઈ
ક્યાં કાલ કઠમાં મેં નતું કીધું આવવાનું તમને,
હા, પણ તું એ કે હું કયું ન તું તો આવ્યો ને કીધું નથી.
એટલે હું કહું તમારે આવું કે નહીં તમારે એમ કહું.
એમ કીધું કે મારે જાવ. હા, પેલા પૂછ્યું જ નથી, ત્યાં બ્લોગ ચાલુ કર્યો એટલે પૂછ્યું કે આવું કે નહીં.
હું તો રાહ
તો આ બધાને હું કહું કે આવો તમે એમ.
હવે તો આવી ગાડી કાઢો, આમ ત્યારે જ છે.
હાલો ગાડી કાઢ.
અમારે બે જમાઈનું છે, પણ એટલું અમે લિમિટેડ સ્ટોકમાં છે, એટલે કદાચ.
આમ ઓછું ખાવ.
ખાલી
હા દર્શિકા આવો.
હા,
તો ભાઈ બધા બેઠા, દિનેશ કાકા બધા.
અમે સેલ અમે સેલ નાસ્તો કર લે બસે છે એટલે થોડું થોડું જ ખાવું હોય.
હમ અને હા લગભગ મળે.
કાને આપણા ગામમાં ગાંઠિયા મળે, પકોડા મળે, પકોડા મળે, બધુંય મળે, પણ તમને એવું કઈ એવું કીધું જ નથી.
અને ભાઈ જોરદાર વરસાદ આવે, વાત ફેરવી નાખો વાગે.
કાકા વાત તો અમને ખબર હશે વરસાદ કયું નો આવે, સવારનો આવે.
હાલ ભાનાબેન હાચે ને
અમારે એવું નથી થાય.
એ અહીંયા ગામની વાત
તમારા ગામના પકોડા કેવા છે ઈ સખાય હાલ.
અત્યારે પકોડા કેમ મજા આવે?
અત્યારે આવે.
અત્યારે જ મજા આવે,
આ લોકો થઈ ગયા પણ
ચોમાસામાં જ પકોડા મજા આવે.
એ કાનોભાઈ કેટલો હોશિયાર, આપણે બધાને ખવડાવવું પડે એટલે એની કોઈ દી વાત જ ન ખાઈએ.
હા, એ તો અમે હારું એ અમે હારું જ થયું કે અમે લખમણ કાકા ને ગયા ને મોહે ગીતા કારી કીધું કઈ પકોડા મળે.
એ મને કઈ ખરા હકીકતમાં મેં કોઈ દી ખાધા નથી, કોઈ ખાધી. હા એટલે મને ખબર ખબર તો હતી, પણ અમે કોઈ દી ખાધા નતા એમ, એ ખબર છે.
ક્યાં મળે તને નથી ખબર? બસ સ્ટેન્ડ સામે જ મળે.
નહીં, અહીં ડિઝાસ્ટર ની સામે મળે.
આ બસ સ્ટેન્ડ સામે જ કહેવાય ને.
હા હા
બસ સ્ટેન્ડ ની દિવાલે દિવાલ છે.
પાછળ તે કોઈ દી નથી ખાધા?
એટલે ખાવા નહીં નહીં કોઈ દી નથી ખાધા.
વિપુલ ને પૂછું તો તી ખાધા
હવે અને વિપુલી નથી ખાધા. અમે કોઈ દિવસ પ્લાન કરતા હતા, પછી મેળ નતો આવ્યો.
પ્લાન કરતો એને ખબર જ હતી.
એટલે એવું પણ અત્યારે ચોમાસામાં ઘરની વસ્તુ ખવાય.
બધી ખબર છે, પણ આપણે કઈ તો આપણે મંગાવી તો ચોમાસ
અત્યારે જ બહારની વસ્તુ ખવાય.
કાલ પાયલ મારી બીન આવે ને પછી હું કંઈક લેતો આવી, મારી બીન હજી રહી જાય,
પકોડામાં અહીંયા ક્યાં તારું પાછા પાછા બે પકોડા લેતો હોય તો વાંધો આવે.
એ બધી છોકરાઓ રહી જાય, મન નો મજા આવે
તો છોકરા પાછા આપણે ખાવું.
એવું છે. હાલો કંઈક હું રાતે તો બંધ થઈ ગઈ ને, બાકી તો આવું ત્યારે લેતો આવું લે.
રાતે અમે જમીન થોડી કે પકોડા ભાવે. કાલ લેતો આવી
હા બસ કાલ લઈ આવું. કલી તારે આવવું? હાલ નહીં તને અમે એકચ્યુઅલી બહારનું ચાલે તો. વરસાદ આવે ધોમ.
બહારનું ક્યાં, એ તો ઘરનું જ છે. હોટલમાં લઈ લેતો હોય તો બરોબર. બહારનું એ તો એની અમને એટલી સ્કીમ આપી હોય એટલા દિવસ છે ને આપણે કાલ જાઉં, આજ જાઉં, કાલ જાઉં.
પણ પાયલી
અરે કોઈ દી લઈ ગયા હોય.
એમ નહીં, એમ નહીં, જુનાગઢ આપણને એમ કીધું આપણે મુસ્કાનમાં જાવ.
અરે મુસ્કાનમાં હોય ને અમને માંગુ
પણ આ એક તો માન બાપા ખીજાય ભાનાબીન.
કોઈ નહીં કીધે.
હા
કોઈ કઈ નથી જાતું.
માને બાપાને હું ખબર પડે?
તમે સ્કીમ જ દેતા એવડી કોઈ દી ખવડાવ્યું?
ત્યાંથી એટલે તો હું શાક લઈ આવ્યો હતો જુનાગઢ નતો લઈ આવ્યો પંજાબી શાક આ લોકો માટે. આપણે નતો બનાવ્યું ઈ શ્રીખંડ બધું.
હા, લઈ આવ્યો તો વધારે થઈ ગયું.
નહીં
વધુ હતું, વધારે થઈ ગયું.
નહીં નહીં વધારે થઈ ગયું. વંદુ હાટો સ્પેશિયલ મેન બંસી પ્લાન કર્યો હતો.
હા,
હા એટલે
વાંધો કઈ કે બહારનું ખાવું તું ના તો તમે એ તો ન તમે એમ કીધું પછી સ્કીમ જ દે હે લઈ જવા તો
ના ના આપણે જાઓ જાઓ બધાને આવવા તો દ્યો.
એ સ્કીમ નથી, એ સ્કીમ નથી, પકાય પકોડા લઈ આવી.
બતાવી.
હા બસ હાલો ડન ડન ડન.
કીધું તો પછી હું આમ
તો એમ જ કે ઓલા વખતે આપણે
મને યાદ કરાવી દો, મને યાદ કરાવી દો. રેડી?
હા, યાદ આવે ને કે આ બધા જોહે ને બ્લોગ વાળા જોતા હશે ને ઈ કહે કે તમે લઈ આવ્યા નહીં મયુરભાઈ બેનો હાટુ પકોડા.
હા રેડી રેડી. નહીં લઈ આવી લઈ આવી પણ હાલો તો ફટાફટ હું જાઉં, વરસાદ પણ આવે.
તો તે પેલા ઉતાર છે નકર
હા તો જા.
આવજો તો. હો
હા, દાદા ન્યા ન્યા હાય તમ કરવા જાવી.
અમે આયા જ છે તમારે.
નહીં નહીં હું આવતો રે સાંજે. આ તો તમે આવજો એમ આવવું હોય તો. હાલો
આવજો કે આવશો કે લઈ જાવ કે પ્લાન તું કર લે, નક્કી કર.
તમે આવો એમ. હાલો મારે યાર, હાલો ફોન કરી દો એવું હોય તો. કસ્ટમરમાં ફોન કરે તમને. હાલો એવું
ના રે ના, ઈ તો કે બિચારા પણ અમારે નથી આવું,
એવું છે.
તમે તો ફરમાવો, અમે તો
અમારે રસોઈ બની ગઈ.
ઓય હારો ધક્કો નથી આવો ને તો ધક્કો તમારે ટોપરાનું તેલ ન થયું બે દી પછી હો ને તો માણવદને ટોપરા નતા એનું તેલ નથી થયું.
ભાઈ પછી નારિયેળ કે ટોપરું ટોપરું તો ખાવાનું.
હાલો જઈ આવું ફટાફટ. આવો
તો અત્યારે જમવા આવ્યા, મયુરે આવ્યા. મયુર,
ખાસ કીધું કે આવી જતો કાલે
રાધુ રાધુ એ કીધું તું ને એટલે.
એટલે એટલે રાસુ
હમ પપ્પા ને બધા જમવા બેસી ગયા. વિજય વિજયને તમે યાદ નહીં કરો?
એ જગ્યા રાખી પણ નથી.
બધા રિહાઈ જા. જો સાંભળજે વિજય, તારી જગ્યા એમ કે હું આવી ગયો.
કચ્છમાંથી લેવા ખાય લાલે.
હા બાપા,
આ ચાલુ હોય ને આ તાવડો તે ઊનું ઊનું ચાલુ હોય ખાવાનું.
હા, એટલે બહુ ભૂખ ન લાગે.
હા, ઊનું ઊનું ચાલુ હોય ખાવાનું.
હમ
આજ તો બહુ જમાઈ ગયું મારા.
હમ રાધુ એ પંજાબી શાક બનાવ્યું, મેસૂબ ના અહીંયા બધા ડબલા ડબલા છે.
મેસૂબ છે, શ્રીખંડ છે.
હમ હમ
તો ભાઈ આજે છે સાતમ અને અત્યારે થાય છે મમ્મીનું પેકિંગ, ટૂંકમાં જાત્રા જાય એના માટે. અને કાકી અને દર્શિકા ટેગ લગાડે બધા.
દેખો, પેલા આમ લગાડીને પછી લગાડ.
કેમ ઊભી
પેલા કાગળમાં પેલા કાગળમાં ઓલું મૂકી દે ટેપ ઉપર કર.
એના એના પર મૂકી દે. સેલો નીચે.
અને હાય માયુ, કેમ છો? અને ભાઈ જો આજે તો હીરવા પણ નાઈ લીધી અને બધાય નાઈ લીધા. મન તો તું નથી નાહ્યો હજી?
લે હાવ ભાઈ, એને નવરાવી ગયો કોક એવું છે. અને મમ્મી થઈ ગયું કે પેકિંગ? વાહ રે વાહ, કલી હોય એટલે કઈ ઘટશે તો નહીં. સારું થયું વહેલું કહી દીધું, બાકી મારે ચોખવટ કરવી પડે. વાહ, જો જો ભાઈ બધા પેકિંગમાં વર્ગી ગયા. અને માયો શું કરે તું? બેઠી. હા વાહ રે વાહ, જો ભાઈ કટલેરીનો સામાન ને બધું, ટૂંકમાં બ્રશ ને બધું
નોવેલ્ટીમાં ગયા ને
આમ કર માયું, આમ કર.
કર્યું. ચાલો તો ભાઈ અત્યારે અમે દાદા દાદી હારે ફોટો પાડીએ અને બધા બાગમાં બેઠા, બહુ મજા આવે છે. અને આજે આવે છે પાયલબેન, એટલે જોઈએ હવે બધા આવે છે આજે.
શ્રાવણભાઈ,
અને ભાનાબેન આજે કઈ નહીં, હવારને પરમાં બધી ફોટા પાડવા ફોટા પાડવા.
યો કાના અરે કે બાપા મોબાઈલ લઈ બાપા.
હવે રેવા દે બાપા, ભાનાબેન નથી પેલી? હા હા, તો પછી
માય આ એ આ માયરાના મા બાપા રે પલે
હીરવાનું જે પેન્ટ છે ને, આ આને કયો પેન્ટ કહેવાય હીરવા?
પપ્પાને પૂછવાના.
બુટકટ.
બુટ?
અમિતાભ Bachchan,
Mickey Mouse, Mickey Mouse.
હા, Mickey Mouse.
Amitabh Bachchan, Amitabh Bachchan છે.
અને ભાઈ ફોટા પાડીને બધા બેસી ગયા. ભાનાબેન આજે સવારની તૈયાર થાય છે.
એને હા
જો માયો માયો
હું
ના અરે ના, હવે તમે બધા પાડો ને કોને મારે.
માયો ભાઈ અત્યારે અમારે ફૂલ ફેમિલીના ફોટો સેશન કરવાનું છે. આજે કરવાનું છે ને કાલે કરવાનું છે, કેમ કે કાલે નવા મેમ્બર આવશે. અને અત્યારે જો બધા બેસી ગયા, ગોઠવાઈ ગયા. અત્યારે આ બધા જૂના છે અને કાલે હજી નવા આવશે ત્યારે પાછું કરશું, પણ હજી થોડાક બાકી છે, અંદર છે એ આવે. મા બાપા અહીં છે અને દર્શિકા પણ આવે છે. તો ભાઈ આજે છે સાતમ અને બધા હેને ફોટો પાડવા બેસી ગયા, કેમ કે આજ તો ભાઈ ટાઢું ખાવાનું હોય એટલે કોઈને કઈ ઉપાધિ છે એટલે કોઈને ઉપાધિ છે નહીં. અને કાલે હજી મેમ્બર આવશે એટલે કાલે પાછા પાડશું. અને બધા જો તાજા માજા થઈને બેસી ગયા, એક રુદ્ર સિવાય. રુદ્ર હમણાં નાઈ લે. હા, નાયો નથી ભાઈ, હમણાં નાઈ લે. અને બાકી જો ભાઈ બધા બેસી ગયા, તો ચાલો મળીએ હમણાં આવે બધા પછી. તો ભાઈ જો બધા હે ને બેસી ગયા, માન બધાને ભેગા કર્યા હો. માં અને બાપાને શોખ છે એટલે વાંધો ન આવે. અને જો બધા વિખાઈ જો ખાલી કેમ બાકી પડાપડી થતા ઊભા છે કે નહીં?
ઓના કે.
અરે અરે આજે ભાઈ બધીને ટાઢું ખાવાનું છે એટલે ઉપાધિ છે નહીં. આવો આવો, લે મુલ્લા તો મેં તો ત્રિષા છે, ક્યાં વઈ ગયા? આવો.
નહીં નહીં, નીંદર હોય અત્યારે કઈ? આવ આવ, બોલાય તો ખરો. કેમ છે? પણ તમે હાવ અહીં આવી હું બાધો બે હવે. આવી ગયા ભાઈ પાયલબેન ને નરેન કુમાર ને જો બાકી. ભાઈ ફૂલ ટ્રાફિક જામ થઈ ગઈ. હવે ખાલી એક બાકી છે, રાણીફઈ અને વાલીફઈ બે આવવાના, બાકી બધા આવી ગયા અને બધા બેઠા હતા. અને અત્યારે કરે છે ફૂલની માળા ભાનાબેન, દર્શિકા પેલી બાજુમાં બેઠી. શું હાલે ભાનાબેન? હા, થઈ ગયા ફ્રી નેવરા? શું કરતા હતા, બેઠા હતા કે? ઓય હા, એમ, હા એવું છે. હમ અત્યારે ફૂલની માળા ચાલુ છે એમ ને?
હેલો એવરીવન, તો અમે અત્યારે આવી ગયા છે વાડીએ, એટલે કે પપ્પાની વાડીએ. અને આજે તો કાંઈ કામ હોય નહીં, સાતમ હોય તો રસોઈને બધું થઈ ગયું હોય, તો મોડું મોડું નક્કી કર્યું કે હાલો જઈએ, તો બસ પહોંચી ગયા. અને ચલો તમને બતાવું. અને હું ને નિશાંત બે આવ્યા અને પપ્પાને રાધુ, મમ્મી મહેમાન આવી ગયા તો ન આવ્યા. અને નિશાંત પાછળ ગાડીમાં બેહવું એટલે ઉતારી દેતો તો મને અડધેથી નિશાંત.
તમે એક સાઈડ ઉપર જ બેઠા હોય, આખી ગાડી એક સાઈડ ઉપર નમતી હોય, પછી તો તમને ઉતારે જ ને, કોઈ ન બેહાડે. એવા હાટું જ તમે મોટરમાં ફરો.
હમ તો ચલો, કેવા મસ્ત મગ છે અને મસ્ત અત્યારે વાતાવરણ છે. વરસાદ ધીમો ધીમો છાંટો છાંટો કોક આવે છે. ચલો બતાવું મગ.
પલટી જા હું
અત્યારે મગની સીઝન થોડી હોય હોય મસ્ત લાગે હો આમાં. બાકી નાળિયેરી વવાઈ ગઈ બધી. આમાં જ છે બે મિક્સ. યો આમાં તો ખૂતી જાહું.
આખડી કે હેઠે હાલો.
યો મારા ચંપલ.
મારા.
નિશાંત આ કેના, નિશાંત આ કેની હિંગુ છે? કેવાની હિંગુ છે? સારું કહેવાય ખબર. અત્યારે તો બધું લીલું છમ છે, એકદમ મસ્ત. અને અહીંયા આખું નાળિયેરી વાવી, હજી નાની છે ત્યાં સુધી તો વચ્ચે માંડવી થાય, એટલે મસ્ત નાળિયેરી છે. અને સામે આખી નાળિયેરીની બાગ છે. તો ચલો ત્યાં જઈએ. ઓલા બે માં બાંધે નિશાંતના રાધુ.
એક કે તું આગળ હાલે, એક કે હું એક આગળ હાલું. અને અહીંયા સિંગુ જો બહુ મસ્ત છે. રાધુ કેવું લાગ્યું તને? હે રાધુ, નાળિયેરી વાવી છે આપણે. રાધુ તો ભાઈ મસ્ત અહીંયાથી દેખાય. કેટલી છે પપ્પા નાળિયેરી?
અઢીસો.
અઢીસો. સારું, હવે મોટી થઈ જાય જલ્દી તો ત્રોપા પી કે નહીં સર? મોકલાવીશ ને મારા માટે?
કામ કરો નહીં થાય.
મોકલાવીશ ને? નિશાંત તો નહીં મોકલાવે, પપ્પા મોકલાવે તો સારું. એ નિશાંત મોકલાવીશ ને?
હમ તમારે ભટ્ટ તમે લઈ જજો.
લઈ જાજો એ કે. અને અહીંયા મસ્ત બગીચો છે. રાધુ માંડવી હજી નો થઈ હોય રાધુ એમાં.
તારે દવા પૈસા
મારી મારી રાખડી લઈ ગઈ.
ગરમ પછી દૂધ પપ્પા યાર જો પછી કે કમાઈ બરોબર
શું કર્યું નિશાંત? ગારો લગાવ્યો ને? ચલો હમ દોનો ઉસકો અબ લગાતે.
નવરાવ દે યાર.
હાલો હાલો, વાહ વહી ગઈ. કારણ કે નિશાંત નો બે બાયધા એકબીજાને ગારો ઉડાડે. રાધુ રાધુ હાલ, ઓય હારો હતો, આમાં ગારો લાગે.
ગાડો છે ગાડો.
હાલો આમથી, હાલો હાલો હાલો. ઓલી ભાઈ ઈ તો ભાઈ ગઈ,
ને મોટરસાયકલ તો નહીં ભેગી છે છે હજી.
ઈ તો સૂટ ગઈ. તું એ ભાઈ સૂટ આમ સૂટ.
આમાં બે લક્ષ
આ ચંપલ ગારો ગારો થઈ ગયા. ઓલી વાં પૂગી ગઈ. પપ્પા વાંથી જાય. ચલો ફટાફટ જઈએ કારણ કે વરસાદ આવવા માંડ્યો. પપ્પાની પાછળ પાછળ આવે.
પપ્પા તમે પડો નહીં જોઈ જોઈ ની વાહે.
રાધુ
કોઈનો મારે
ઇધર આ, ઇધર આ. એ લઈને જ આવે.
રાધુ બાકી બધું મળી ગયું. ઈ ભાઈ વિડીયો ઉતરી મળી જીજુ મોકલે છે ને તારા તું તું ઈ વાત ખેલ કરે. ઈ કાલે વ્લોગમાં આવી છે.
તું કરે તું. ઈ માં
તારે મારા ભેગો આવવાનું છે.
હું તો પપ્પા ભેગી, હું હું તો પપ્પા ભેગી જ જાય.
હાલ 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 મમ્મી, ચાલો હાલીને આવું પડશે વાહુન તારે. બે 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 જાઓ.
લા લા
એક વાર તો ખાલી જોઈ જાય કાલનો બ્લોગ.
રાધુ બતાવું રાધુ.
એને મોકલી દો મોબાઈલમાં, બતાવું નથી ને.
એક ડાન્સ કરને આયા.
હા, એ વાત ઉપર ડાન્સ કરી નાખ પાયલબેન. શું હાલે પાયલબેન? તો બહુ મોડી આવી ભાણાબેન, ન આવી? હા, એટલે જ કહું ભાણાબેન બહુ મોડી આવી.
ભાવનાબેન નહીં
ના, એ ઓલી મોડી આવી એમ કહું તને, એટલે જ કહું.
એમ કે આગ્રહ
નહીં, હવે તો હું થોડીક અપમાં છે એટલે તો ના ફાવે. હમ હા, ડાવો જોઈ ને.
ડાઉન.
હું વૃંદા, તું કઈ બોલી? એ વૃંદા, ઓલું ખબર તમને ખબર કે ખબર કઈ દે કે એના પગમાંથી સાપ વયો ગયો તો ખબર કે ખબર જોયો?
ના નિરાય કઈ દે તને. મેં તો જોયા નથી, બ્લોગ જ નથી જોયો.
એ નહીં ને શરમ આવે ન છે. હા, કે તો ખરી હું તું સાપ કઈ રીતે આ લોકો નથી ખબર વૃંદા.
આ નકટો હોય તું કઈ.
હું બધું રાખી, તું તાર મોજ કર. એ કહી દે તો ખરી. એના મિહિરના ઘેર હતી ને તો હું થયું પછી નહીં નહીં તને આમ હાવ ભાવ કહી દે.
તું બોલે છે ને મને. બરાબર જ છે મારા.
પગ વીટડાય ઓલા પગમાં
હા, પગ નીકળાઈ ગયા હતા, નીકળાઈ ગયા હતા.
ઓલા સાપ નહીં નહીં સાપ સાપ વીટડાઈ ગયો તો.
બાકી તું અહીંયા વયો જાય પાછળ ઈ જો ને અહીંયા.
ના ના, મને ખ્યાલ છે.
ના ના, તને ખ્યાલ ના આવે ને એટલે કઈ
આ તું કેતી નથી ને એટલે મારે કેવું પડે. તું કહી દે હાલ.
હું કઈ દે હે.
પણ આમ સાપ કઈ રીતે પગમાંથી આમ સરકીને વયો ગયો એ.
સાચી વાત.
હા,
હા,
અરે બોલી નહોતી શકતી બિચારી. યશ ના ફોન કર્યો ને તઈ નહીં નહીં
પણ સાપ તો ગમે એના.
યશ ના ફોન આવ્યો ને કે બોલી જ નતો, લવો જ નતો વળતો થોડીક વાર તો.
નહીં, સાપ થી તો બધાને બીક લાગે ને.
પછી વાંધો ન આવ્યો કે
તમે ભેગા રમતા લાગે નહીં દરરોજ.
અમે હારે ક્રિકેટ રમતા હોય ને એટલે અમને ખબર હોય બોક્સ ક્રિકેટ.
હા, એ ના એ ક્યાં કઈ વળી બ્લોક તો હવે ખેતરમાં ઓલા ઘઉંના એવડા ગાંઠિયામાં રમતા હતા ને પછી બોક્સ.
ના ના, હમણાં અમે ભાઈ જુનાગઢ હતા ને તારો ફોન આવ્યો ત્યારે એટલે મને ખબર કે આ રીતે થયું. તો પાલબેન કેટલા દી રોકાવાનું? એ તો કેવા વૃંદા તો શરમાઈ ગઈ નહીં ગઈ. હા બસ આવજો જુનાગઢ આવો ને મારે હારે રોકાય તું.
એ
પાયલબેન આ ઓલા સરપ્રાઈઝ વાળા બેન છે એટલે કઈ ઘટે નહીં એમ. વાહ, થઈ ગયું મારા કમ્પ્લીટ. કે બતાવી દે ભાઈબેન.
ખોબરો જે અધૂરું બસ.
અરે પછી મારે વ્લોગ એડિટ કરવો એટલે.
હજુ અધૂરું છે.
વાહ, મસ્ત થઈ ગયું.
એક મને આમ કરે.
એવો ભાઈ, ના ના
મારું મોઢું ના આવે.
તો તમારે જોવું તો એવું નથી થઈ ગયું ને ક્યાંક?
આવી જાય હું શાંતિ બેન.
એ ભગવાન. ચાલો બધા બેઠા અને હજી કાલે પણ બધા આવવાના છે પીની ફોઈન, તો કાલે મળીએ બધાને. તો ચાલો ભાઈ, આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. કાલે બધા કુમાર પણ આવવાના છે અને કાલે છે આઠમ, એટલે પહેલાં તો હું ગામમાં જવાનો છું, કેમ કે ત્યાં છે અમારે જન્માષ્ટમીનું કાનુડાનું બહુ મસ્ત આયોજન કરેલ છે અને ગામ આખું શણગાર્યું છે. તો કાલે ત્યાંનો પણ વ્લોગ આવશે સવારે, એટલે સવારે ત્યાં જઈ એટલે સાંજે એ આવશે અને આખા દિવસમાં જે થયું એ પરમ દિવસે આવશે. તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ.